નમસ્કાર. પ્રોફેશનલ સેવાઓની દુનિયામાં આપણું ઉત્પાદન શું છે? કોઈ વસ્તુ નહીં, પણ આપણો સમય અને આપણી આવડત. પણ અહીં જે ગજબની વાત છે, જેમ જેમ આપણું કામ વધે છે, ક્લાયન્ટ્સ વધે છે, તેમ તેમ આ સૌથી કિંમતી વસ્તુ એટલે કે સમય, એનો હિસાબ રાખવો એટલો જ મુશ્કેલ અને સાચું કહું તો અસ્તવ્યસ્ત બની જાય છે. આ વાત એકદમ સીધી અને સચ છે. જો બિલપાત્ર કલાકો હાથમાંથી સરકી રહ્યા છે, તો સમજી લો કે નફો પણ સરકી રહ્યો છે. દરેક મિનિટ જેનું બિલ નથી બનતું, એ સીધે સીધું આપણા ખિસ્સામાંથી પૈસા કાઢવા બરાબર છે. આ કોઈ નાની ભૂલ નથી, આ તો ધંધાના મૂળમાં લાગેલો ઘસારો છે અને એટલે જ આજે આપણે આના પર આટલી ગંભીરતાથી વાત કરી રહ્યા છીએ. હવે એક સવાલ પ્રામાણિકપણે, કેટલો નફો એમ જ જતો રહ્યો હશે? જરા વિચારો, એ નાના નાના કામો જેનું બિલ બનાવવાનું જ રહી ગયું, પેલા ખર્ચાઓ જે ક્લાયન્ટના હતા પણ આપણે ચૂકવી દીધા અને પાછા લેવાનું ભૂલી ગયા. આ બધું ભેગું કરો તો કેટલું મોટું નુકસાન થતું હશે? મને ખાતરી છે કે આ આંકડો આપણે જે વિચારીએ છીએ તેના કરતાં ક્યાંય વધારે હશે. આને કહેવાય સફળતાનો વિરોધાભાસ. જેટલા વધુ ક્લાયન્ટ્સ, એટલી વધુ માથાકૂટ. એકસાથે દસ પ્રોજેક્ટ ચાલી રહ્યા હોય, ખર્ચાઓનો તો કોઈ હિસાબ જ ના હોય અને પેલા જટિલ રિટેનર એગ્રીમેન્ટ્સ, બધું મળીને એવું ગૂંચવાડિયું બની જાય છે ને કે ક્યાંથી સમય જાય છે ને ક્યાંથી પૈસા, એની ખબર જ નથી પડતી. ઓકે, તો આ બધી માથાકૂટ અને અંધાધૂંધીમાંથી બહાર નીકળવાનો રસ્તો છે શું? ચાલો, હવે સમસ્યાઓ પૂરતી થઈ. હવે વાત કરીએ ઉકેલની. એક એવા ઉકેલની જે આપણા આખા ફાઇનાન્શિયલ મેનેજમેન્ટને એક કમાન્ડ સેન્ટરમાં ફેરવી નાખે.
અને અહીં એન્ટ્રી થાય છે ઝોહો બુક્સની. હવે આને ખાલી accountingsoftware સમજવાની ભૂલ ન કરતા. ના, આ એક એવી સિસ્ટમ છે જે પ્રોજેક્ટને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવી છે. એમ સમજો કે આ આપણા આખા ફાઇનાન્શિયલ યુનિવર્સનું સેન્ટર પોઈન્ટ છે અને એનું એક જ કામ છે, જ્યાં જ્યાંથી નફો લીક થતો હોય એ બધા ગાબડા પૂરવા.
તો આ સિસ્ટમ ખરેખર કરે શું? વેલ, એ બધી જ સમસ્યાઓનો તોડ છે જેની આપણે હમણાં વાત કરી. માની લો કે કોઈ કન્સલ્ટન્ટ છે જે કોમ્પ્લેક્સ રિટેનર મોડલ્સ પર કામ કરે છે, એ આ સંભાળી લેશે. કોઈ લો ફર્મ છે જેને ટ્રસ્ટ એકાઉન્ટિંગની જરૂર છે, એ પણ થઈ જશે. અને સૌથી મોટી વાત, જે કલાકો અને ખર્ચા બિલ થવાના રહી જાય છે એનું ઇન્વોઇસિંગ ઓટોમેટિક થઈ જાય છે. મતલબ કે એક પણ કલાક ફોગટ નહીં જાય.
અને હવે મળો આના સુપરહીરોને, ઓટો બિલ ફીચર. જસ્ટ કલ્પના કરો, એક એવી સિસ્ટમ જે મહિનાના અંતે આપમેળે બધા જ અનબિલ્ડ કલાકો અને ખર્ચાઓને ભેગા કરીને ઇન્વોઇસ તૈયાર કરી દે. તમે નિયમ પણ સેટ કરી શકો કે ભાઈ, દર મહિનાની પહેલી તારીખે ઇન્વોઇસ બની જવું જોઈએ. આનો મતલબ શું થયો? આવકનું લીકેજ ઝીરો. ક્યારે નહીં.
ચાલો, હવે થોડું ઊંડાણમાં ઉતરીએ અને એક એવા વર્કફ્લોને સમજીએ જે ઘણા બધા સર્વિસ બિઝનેસ માટે, આમ કહીએ તો, કરોડરજ્જુ સમાન છે. એટલે કે ટાઈમરથી શરૂ કરીને ઇન્વોઇસ સુધીની આખી સફર, અને ખાસ કરીને ત્યારે જ્યારે રિટેનર એગ્રીમેન્ટ્સ હોય. આ આખો વર્કફ્લો કેટલો સ્મૂથ અને પાવરફુલ છે એ જુઓ. સૌથી પહેલાં કામ શરૂ કરો એટલે બસ એક ટાઈમર ચાલુ કરી દો, ભલે ડેસ્કટોપ પર હોય કે મોબાઈલમાં. એ દરેક કલાકનો હિસાબ રાખશે. પછી ક્લાયન્ટને એડવાન્સ પેમેન્ટ માટે એક રિટેનર ઇન્વોઇસ મોકલી દો. હવે જેમ જેમ કામ આગળ વધશે, સિસ્ટમ ઓટોમેટિકલી એ કલાકોને રિટેનરમાંથી માઇનસ કરતી જશે. અને બેસ્ટ પાર્ટ, ક્લાયન્ટ અને આપણી ફર્મ બંને રિયલ ટાઈમમાં જોઈ શકે છે કે બજેટ કેટલું બચ્યું છે. આને કહેવાય ટોટલ ટ્રાન્સપેરન્સી. આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. આપણા ફોનની બેટરી બાર હોય ને, બસ એવું જ સમજો. જેમ જેમ કામ થતું જાય એમ ક્લાયન્ટ અને આપણે બંને જોઈ શકીએ કે રિટેનર બેલેન્સની બેટરી ધીરે ધીરે ઓછી થઈ રહી છે. આનાથી ફાયદો શું? મહિનાના અંતે કોઈને ઝટકો નથી લાગતો કે અરે, બજેટ ક્યારે પતી ગયું? બધાને પહેલેથી જ ખબર હોય છે કે ગાડી ક્યાં પહોંચી છે. પણ સાચો જાદુ તો ત્યારે થાય છે જ્યારે ઝોહો બુક્સ એકલું કામ નથી કરતું. જ્યારે એ બીજા જરૂરી ટૂલ્સ સાથે જોડાય છે, ત્યારે એક આખી ઇકોસિસ્ટમ તૈયાર થાય છે, એકદમ સ્મૂધ, જ્યાં બધું જ એકબીજા સાથે કનેક્ટેડ હોય. તો આ ટીમ કેવી રીતે કામ કરે છે એ જુઓ. સૌથી પહેલાં ઝોહો પ્રોજેક્ટ્સ, જે આપણું ઓપરેશન્સ હબ છે. બધું કામ અહીં થાય છે અને બિલ કરવાના કલાકો સીધા જ બુક્સમાં પહોંચી જાય છે. પછી આવે છે ઝોહો એક્સપેન્સ. આ સુનિશ્ચિત કરે છે કે ટ્રાવેલિંગ હોય કે બીજો કોઈપણ ખર્ચ, એ સીધો જ ક્લાયન્ટના નેક્સ્ટ ઇન્વોઇસમાં એડ થઈ જાય. અને છેલ્લે ઝોહો સાઇન, જે કામ શરૂ થાય એ પહેલાં જ કોન્ટ્રાક્ટ પર ડિજિટલ સહી કરાવીને બધું પાક્કું કરી દે છે. આ લાઇન પર ધ્યાન આપજો: તમે ફરી ક્યારે તમારા ક્લાયન્ટના ખર્ચ માટે ચૂકવણી કરશો નહીં. આનો મતલબ બહુ મોટો છે. વિચારો તો, પહેલાં ક્લાયન્ટ માટે કરેલા ખર્ચાની રસીદો સાચવવી, એનો હિસાબ રાખવો અને પછી એને બિલમાં ઉમેરવું, કેટલી માથાકૂટ હતી! હવે ઝોહો એક્સપેન્સ સાથે આ બધું ઓટોમેટિક છે, એટલે કે ફરી ક્યારેય પોતાના ખિસ્સામાંથી ક્લાયન્ટના ખર્ચા ચૂકવવાની જરૂર નહીં પડે. તો આ બધી સિસ્ટમ, આ બધા વર્કફ્લો, આ બધાનો ફાયદો શું? આપણે આ બધું શા માટે કરી રહ્યા છીએ? એનો જવાબ એક જ શબ્દમાં છે: પ્રોફિટેબિલિટી, સાચી નફાકારકતા. એ અંધાધૂંધીમાંથી નીકળીને સ્પષ્ટ નફા તરફ જવાની આ એક સફર છે. આ ચાર્ટ જુઓ. આ દરેક સર્વિસ બિઝનેસના સૌથી મોટા સવાલનો જવાબ છે: શું આ પ્રોજેક્ટમાંથી ખરેખર કંઈ કમાયા? અહીં એકદમ સાફ દેખાય છે. એક તરફ છે પ્રોજેક્ટની ટોટલ આવક અને બીજી તરફ છે એની પાછળ થયેલો બધો જ ખર્ચ. આ ડેટા હાથમાં હોય ને, પછી અંદાજા લગાવવાનું બંધ થઈ જાય અને હકીકત જાણવાનું શરૂ થાય. તો આ બદલાવ કેવો છે?
એકદમ સ્પષ્ટ. પહેલાં શું હતું? એક અસ્તવ્યસ્ત દુકાન, જ્યાં પૈસા માટે સમય વેચાતો હતો. અને હવે એક સ્માર્ટ, સુવ્યવસ્થિત વેલ્યુ ડિલિવરી એન્જિન. આનો અર્થ એ છે કે હવે આપણે ફક્ત કલાકો નથી વેચી રહ્યા, આપણે આપણા ક્લાયન્ટ્સને એકદમ પ્રોફેશનલ અને પારદર્શક રીતે સારામાં સારા પરિણામો આપી રહ્યા છીએ.
તો આખી વાતનો સાર શું છે? બસ આટલું જ. દરેક મિનિટને કેપ્ચર કરો, દરેક ખર્ચનું બિલ બનાવો અને તમારી ફર્મના ફાઇનાન્સ પર માસ્ટરી મેળવો. અને આ સિસ્ટમ બરાબર આ જ કામ કરવામાં મદદ કરે છે.
અને હવે જતા પહેલા એક સવાલ. આ સિસ્ટમથી જે સમય બચશે, જે નફો વધશે, એનાથી બિઝનેસ માટે કઈ નવી તકો ઊભી થઈ શકે છે? શું શું નવું કરી શકાય છે? આના પર જરૂરથી વિચારજો.